જાણો છો કે જે રીતે હાલોલ જતા જે મેઇન કેનાલ આવે છે, એ કેનાલથી લેફ્ટ સાઈડમાં તમે નીકળી જાઓ એટલે ત્યાં પંચમહાલ જિલ્લાની ચાલુ થાય છે. ત્યાં એણે નાખેલી અને પછી તરત જ કાલોલ પોલીસ સ્ટેશનનું જ્યુડિશન ચાલુ થાય છે.
પેલા ભાઈ જે છે એમનું નામ તો મને ખબર નથી, પણ એમના બેન છે શીતલબેન, એ એવું કહે છે કે મારો ભાઈ છે.
ત્યાંથી આ ડેડ બોડી મળી આવી.
તો એ
એ કાલોલ પોલીસ સ્ટેશનની જ છે.
સાહેબ, આનો ઉદ્દેશ્ય શું હતો મર્ડર કરવાનો?
અમને એક્ટિવા લઈને આવ્યા હતા અને એ પીધેલી હાલતમાં હતા અને એક્ટિવા એમનું નીકળી ગયું, પાર્ક બી કરી દીધું અને પાર્ક કર્યા પછી એમનો ઘરનો દાદર ચડતા તે વખતે મારી વાઈફે એમને ગમે તેમ ગાળો બોલવા લાગ્યો.
મેં કીધું એમ કે એક મહિલા સાથેના આડા સંબંધોમાં આ મરણ જનાર છે એ અડખીરૂપ હતા અને એ વાતને આગળ લઈને એને દરજીપુરામાંથી મકાન ખાલી કરાવવા માટે પણ તેઓ ભાગ ભજવતા હતા કે એને અહીં રહેવા ન દેવું જોઈએ.
એટલે પછી મેં એને કીધું કે તું ગાળો કેમ બોલે? પછી તમે વચ્ચે બેસો તો મેં તમારું એક્ટિવા તો નીકળી ગયું છે, તમે પાર્ક બી કરી દીધું છે, તમે તમારી જગ્યાએ મૂકી દીધું છે, પછી
આ કારણની રીસ લઈને એણે આ ગુનો કર્યો હોવાનું કહે છે.
હાર્દિકે પણ એક મહિલા સાથે પ્રેમ હતો,
તમે કયું તમે ખસેડ લો. પછી એટલામાં એ દારૂ પીધેલી હાલતમાં હતો એટલે જેમ તેમ
એવું તો ન કહી શકાય અત્યારે.
એના કોઈ પરિચિત હોય એના કારણે હતો.
બોલવા માંડ્યો અને અમે આવવા માંડ્યો. એટલે એ અમે આવ્યો એટલે મારો ભત્રીજો પાછળ ઊભો હતો, મારો ભત્રીજો બી સાથે
ના, એક કોમ્યુનિટીના હતા એવું કહી શકાય.
સર,
આવ્યો.
તો બંને
એટલે એ બધા ઝપાઝપી કરવા મારા ભત્રીજાને મારવા જતો હતો એટલે મેં એને પકડી લીધો
દીપેનના મર્ડર કર્યા બાદ ગાડી કેમ લઈ આવે છે પાછળ?
તો ગાડી
દીપેનની પાછળ.
બે હાથથી.
કયા વિસ્તારમાં મૂકી?
એ મેં એને પકડી લીધો એટલે એના હાથથી મને માર્યો.
પહેલાં તો એ જે ગાડી છે એ ગાડી પાછળથી નંબર પ્લેટ કાઢી નાખે છે અને જે પાછળ મરણ જનારની દીકરીનું નામ લખેલું હોય છે એ પણ કાઢી નાખે છે.
એના હાથમાં શું હતું, ચાવી હતી કે ચપ્પુ હતું એ ખબર નથી મને. અને એ મને માર્યું છે અને મને અત્યારે આ લોહી નીકળે છે. એ લોકો કેટલા જણ હતા?
એટલે ગાડીને સીધી રીતે કોઈ ઓળખી ન શકે એવી કરી અને પછી એ ગાડીને આમાં મહીસાગર નદીમાં અનગઢ ગામ પાસે નાખી દે છે.
એ લોકો એક જણ હતા અને પછી એમના બેન, એમની વાઈફ અને એમના
સાહેબ, ગાડી સંતાડી હતી કયા મિત્રના ત્યાં આવી?
સંતાડીની એક એમના એક મિત્ર છે, સાવલી તાલુકાનું એનું ગામ છે વાસણા કોતરિયા, વાસણા કોતરિયા ગામ છે, ત્યાં એણે ગાડી મૂકી હતી. એણે એવું રજૂઆત કરેલી પહેલાં તો કે ભાઈ આ ગાડી છે એ મારે ફાઇનાન્સવાળા ખેંચી જશે, એ પ્રકારનું છે, એટલે તું ગાડી 2 દિવસ અહીં રાખ એમ કરીને લીધી ગાડી. તેમ છતાં તપાસ ચાલુ છે, જોઈએ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ.
સાહેબ, આ મર્ડર, આ હત્યામાં એણે એકલાએ જ અંજામ આપ્યો કે એની?
સુધીની તપાસમાં તો એ એક જ હોવાનું જણાય આવે છે, પરંતુ તપાસ દરમિયાન કદાચ કોઈ એને મદદ કરી હશે અને એ વસ્તુ જાણવા મળશે તો એમને પણ દૂર કરવામાં આવશે.
સર, હાર્દિક અને દીપેનની મિત્રતા કેટલી જૂની હતી, ક્યારથી એકબીજાને ઓળખતા હતા અને દીપેને જ હાર્દિકને મકાન અપાવ્યું હતું?
એવું નથી, પરંતુ દીપેન જે છે એ મૂળ ત્યાંના દરજીપુરાના જ વતની છે, એ તો ત્યાંથી વર્ષોથી રહે છે, પરંતુ આ છે એ છેલ્લા લગભગ 1-1.5 વર્ષથી ત્યાં એમના ભાઈની સાથે રહે છે, એટલે છેલ્લા 1-1.5 વર્ષથી મિત્રતા હોય એવું કહી શકાય.
કેટલા સમય પહેલા અહીંયા રહેવા
બીજી વસ્તુ એ છે કે આ જે આરોપી તરીકે છે હાર્દિક, એ આરટીઓમાં આ ફોર્મ ભરવાનું ને અપલોડ કરવાનું એ પ્રકારનું કામ કરે છે, અને દીપેન જે છે એ પોતે નંબર પ્લેટ બનાવવાનું આરટીઓનું કામ કરે છે. મતલબ આરટીઓ સાથે પણ બંને સંકળાયેલા છે અને બંને સાથે નહીં પરંતુ એક વ્યવસાય કહી શકાય કે આરટીઓના ફોર્મ ભરે અને એ પ્રકારનું કામ આરટીઓની બહાર ઊભા રહીને કરતા હતા.
બંને સાથે જ કામ કરતા.
અને પહેલાં છે એ નંબર પ્લેટ, જે હવે નંબર પ્લેટ આવી છે એ નંબર પ્લેટનો લગાડવાનું કામ થતું.
સાહેબ, 1-1.5 વર્ષથી જ આ લોકોની મિત્રતા હતી કે પહેલેથી ઓળખતા હતા?
ના, એવી કોઈ હકીકત હજી સુધી નથી મળી. જ્યારથી ત્યાં રહેવા ગયા ત્યારથી જ એ લોકોની મિત્રતા છે.
સર, આમ ફિલ્મ સ્ટોરી જેવું છે, પોલીસને
કયા ક્લુ મળ્યા કે આરોપી બીજા?
એમની વર્તણૂક શંકાસ્પદ લાગેલી, બીજું ટેકનિકલ સોર્સ આધારે અને એની જુદી જુદી જગ્યાએ એની હાજરી અને દરેક વખતે જુદું જુદું બોલવું, આ બધી હકીકતોને ધ્યાને લઈને એમને શંકા ગયેલી કે આમાં આનું ગુનો છે.
સર, આપે કીધું કે મહિલા મિત્રોને કારણે બંને વચ્ચે ખટરાગ હતો. દીપેનના ફેમિલીએ કોઈ એવી ફરિયાદ કરી કે પહેલા કોઈ ઝઘડા થયા છે બંને વચ્ચે?
ના, આ પહેલા કોઈ આ લોકો વચ્ચે સામસામી ફરિયાદ કે એવું થયું હોય એવું કંઈ ખબર નથી.
દીપેનના ફેમિલીના નિવેદનો લેવાયા છે, એમાં શું?
હજી તપાસ બાકી છે. હજી તો પ્રાથમિક તપાસ જ ચાલુ છે. એમાં પણ એ લોકોના સોસાયટીવાળાના બીજાના નિવેદનો પણ લેવામાં આવશે. બીજી હકીકત હશે તો આપણે જાણવા મળશે.
જે કટરથી મર્ડર કર્યું છે એ જપ્ત કરવામાં આવ્યું છે?
પોલીસ તપાસ ચાલુ છે, એ પણ મળી જશે.
હાર્દિકના મોબાઈલની ડિટેલ લીધી છે સાહેબ? એમાં કઈ આવ્યું છે કે કોને સહારો લીધો?
મારી દીધું આ ટાઈમે કે બાકી છે.
એ જોઈએ, હજી તપાસ ચાલુ છે. બધાને સીડીઆર ને બધું મંગાવવામાં આવ્યું છે, આવી પણ ગયા છે.
પેલા બાંધકામ બાકી.
એનું એનાલિસિસ કરી અને એમાં પણ જો કંઈ ગુનાહિત ઇતિહાસ નીકળશે, ગુનાહિત હકીકત મળશે તો
એ વખતે જ મારી દીધું.
આગળ કઈ દિશામાં તપાસ?
આગળ તો રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે. એ સિવાય જે એમાં હજી જે કટર ને જે અમુક વસ્તુઓ કબજે કરવાની છે એ વસ્તુ બાકી છે. મોબાઈલ ફોન છે એ મળવાનો બાકી છે. એ સિવાય પણ જે કીધું એમ કે એની ગુનો કર્યા પછીની આરોપીની ક્યાં ક્યાં હાજરી છે, એણે ગુનો કર્યા પછી કોઈની પાસે આ બાબતનું કન્ફેસ કર્યું છે કે કેમ, આ બધી વિગતો તપાસવામાં આવશે.
મારા ભાઈ જે છે એમનું નામ તો મને ખબર નથી, પણ એમના બેન ત્યાં રહે છે શીતલબેન, એ એવું કહે છે કે મારા ભાઈ છે. કે અમને એક્ટિવા લઈને આવ્યા હતા અને એ પીધેલી હાલતમાં હતા અને એક્ટિવા એમનું
એવિડન્સ નાશ કરવાનો કોઈ પ્રયત્ન કર્યો?
આ તો દેખીતી વાત છે કે ડેડ બોડીને તમારે ત્યાં કેનાલમાં નાખી દેવી, કારને નદીમાં નાખી દેવી, આ પુરાવાનો નાશ જ છે અને પુરાવાના નાશની સેક્શન ઓલરેડી ઉમેરેલી પણ છે.
નીકળી ગયું, પાર્ક બી કરી દીધું અને પાર્ક કર્યા પછી અમે ઘરની આગળ ચડતા તે વખતે મારી વાઈફને એમને ગમે તેમ ગાળો બોલવા લાગ્યો. એટલે પછી મેં એને કીધું કે તું ગાળો કેમ બોલો છો? તો કે તમે વચ્ચે બેસો. મેં કીધું તમારું એક્ટિવા તો નીકળી ગયું છે, તમે પાર્ક બી કરી દીધું છે અને તમારી.
હાર્દિકનો મોબાઈલ.